કેશોદના બાયપાસ પાસે બોલેરો ફોર વ્હીલ પલટી ખાઈ જતા મોરબીના એક ડોક્ટર પરિવારના ચાર જેટલા સભ્યોને નાની મોટી ઈજાઓ થતાં કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
Del આ બોલેરોમાં બેઠેલા લોકોમાં છ વર્ષીય પ્રિયાંક વસંતભાઈ સવસાણી, દર્શના વસંતભાઈ સવસાણી તથા જૈન હિતેશભાઈ સરડવા તથા મધુલાબેન હિતેશભાઈ સરડવાને અકસ્માત નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને તેની પ્રાથમિક સારવાર કેશોદ સરકારી હોસ્પિટલમાં આપવામાં આવી હતી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.